સુરતના કતારગામમાં ડાયમંડના રત્નકલાકારોની હડતાળ બીજા દિવસે પણ યથાવત, ભાવ વધારાની માગણી સાથે વિરોધ. સુરતના કતારગામના ગોતાલાવાડી વિસ્તારમાં આવેલ ડાયમંડ ખાતે રત્નકલાકારોની હડતાળ 17 એપ્રિલ 2025ના રોજ બીજા દિવસે પણ ચાલુ રહી. લગભગ 100 રત્નકલાકારો ડાયમંડના તળિયા ભાવમાં વધારાની માગણી સાથે કામથી અળગા રહી કતારગામમાં એકઠા થઈ વિરોધ નોંધાવી રહ્યા છે. હાલ તેમને એક ડાયમંડ તળિયા માટે 16.50 રૂપિયા મળે છે, પરંતુ તેઓ 1.50 રૂપિયાનો વધારો માગી રહ્યા છે. રત્નકલાકારોએ જણાવ્યું કે માલિકે ભાવ વધારવાની બાહેધરી આપી હતી, પરંતુ અમલ ન થતા તેઓએ હડતાળ શરૂ કરી. ડાયમંડ વર્કર્સ યુનિયન ગુજરાતના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું, એપ્રિલથી ભાવ વધારવાની વિનંતીઓ કરવામાં આવી, પરંતુ મેનેજમેન્ટે કોઈ જવાબ ન આપતા આ પગલું ભરવું પડ્યું. જ્યાં સુધી ભાવ વધારો નહીં થાય ત્યાં સુધી હડતાળ ચાલુ રાખવાનો નિર્ણય રત્નકલાકારોએ લીધો છે. આ ઘટનાએ સ્થાનિક ડાયમંડ ઉદ્યોગમાં ચર્ચા જગાવી છે અને સમાધાનની આશા સેવાઈ રહી છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. Katargam Gotalawadi ખાતે આવેલ HVK international diamond કંપનીમાં છેલ્લા 2 દિવસથી 80થી વધારે રત્ન કલાકારો હડતાલ ઉપર છે. હડતાલ જવાનું કારણ છે કે એમનો જે ભાવ છે મોંઘવારી પ્રમાણે વધવો જોઈએ. એની જે માંગણી છે એ 1.5થી 2 રૂપિયાની છે પર પીસની. તો આ માંગણી તાત્કાલિક ઉકેલ આવે. કાલે અમે માલિકો સાથે સંવાદ કર્યો હતો, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. આજે લેબર ડિપાર્ટમેન્ટ પણ એની મુલાકાત લેવાના છે. તો હું આ બાબતે સરકારનું પણ ધ્યાન દોરવા માગું છું કે લેબર કાયદાનું પાલન ચુસ્તપણે તો કરવું નથી, કારીગરોને લેબર કાયદા મુજબના લાભો આપવા નથી અને ઉપરથી ભાવ પણ નથી વધારવા. આ લોકોની કોઈ મોટી એવી માંગણી નથી કે આ લોકો લાખોપતિ કરોડોપતિ બની જાય. આ લોકોની ખાલી એટલી જ માંગણી છે કે 1થી 2 રૂપિયા વધારવામાં આવે અને એ છેલ્લા 8-10 વર્ષથી વધતો નથી, તો એટલી જ માંગણી સાથે આ લોકો અત્યારે હડતાલ ઉપર ઉતર્યા છે. તો સરકારને એટલી જ વિનંતી કે આ જે કંપની છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને લેબર કાયદાનું ચુસ્તપણે પાલન કરી આ એમના અધિકારો એમને અપાવવામાં આવે ને ભાવ તાત્કાલિક વધે એવી જ આ રત્ન કલાકારોની માંગણી છે. જો આજે ભાવ વધતો હોય તો અત્યારે જ એ કામે બેસવા તૈયાર છે.
વિલાસ પાટીલ છે, HVKમાં બેહું છું. તો 10-15 વર્ષથી અહીંયા બેહું છું. અમારી માંગણી એટલી જ છે કે ભાવ વધવા જોઈએ, 1થી 2 રૂપિયા ભાવ વધવા જોઈએ. શેઠે અમારી માંગણી પૂરી નથી કરતા ત્યાં સુધી અમે કંઈ બેહવાનું નથી. માંગણી પૂરી થઈ જાય તો અમે અત્યારે કામે બેસી જવું.
કેટલા રૂપિયા અત્યારનો ભાવ છે?
અત્યારનો ભાવ એ લોકોએ કર્યો 16 રૂપિયા 50 પૈસા, ઘટાડ્યો હતો 1 રૂપિયા 15 પૈસા, 15 રૂપિયા 50 પૈસા હતો, 1 રૂપિયા ઘટાડીને પાછો એ જ ભાવ અમારો જૂનો મૂકી દીધો છે, 16 રૂપિયા 50 પૈસા કરી નાખે, ભાવ વધી ગયો છે.
તમારે
આ કેવી રીતે ભાવ વધ્યો? જે ઘટાડેલો છે એ જ ભાવ તમે મૂકી દીધો. ત્યારે અમારે 1-2 રૂપિયાની માંગણી છે, એ શેઠ પૂરા નથી કરતા. તો અમારા 70થી 80 રત્ના કલાકાર જોડાયા છે, હજી બાકી છે એ જોડાવશે.
કેટલા રત્ન કલાકારો જોડાયા છે તમારી સાથે?